નમસ્કાર દર્શક મિત્રો અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે સમાચાર છે મોરબી મોરબીમાળિયા હાઇવે ઉપર ટીંબડી ગામ નજીકથી પસાર થતાં આઈસર ટ્રક માંગથી પોલીસે શંકાસ્પદ યુરિયા ખાતરનો જથ્થો ઝડપી લઈને વધુ તપાસ ચલાવી પ્રાપ્ત માહિતી મુજબ મોરબી તાલુકા પોલીસ ટીમ પેટ્રોલિંગ માંગ હોય દરમિયાન ટીમ્બડી ગામના પાટીયા નજીકથી આઈસર ટ્રક જીજે છત્રીસ નવસો ચોર્યાસી પસાર થતા પોલીસે શંકાસ્પદ ટ્રકને રોકી તલાશી લીધી હતી જે ટ્રક યુરિયા ખાતરનો જથ્થો મળી આવ્યો હતો પોલીસે ગણતરી કરતા ટ્રકમાં કુલ ત્રણસો પચાસ બોરીમાગ અંદાજે સોળ હજાર બસો એસી કિલો યુરિયા ખાતરનો જથ્થો હોય જે શંકાસ્પદ જણાઈ આવતા મુદ્દા માલ જપ્ત કરી પ્રવીણ ઠાકોર નામના શખ્સની અટકાય

પીએસઆઈ બીએમ એમ બગડા અને એની સાથેનો સ્ટાફ છે એ શહેરોમાં શહેરમાં વધી રહેલા જે ચોરીના બનાવો છે એ અટકાવવા માટે મોરબી તાલુકા વિસ્તારના પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફરી રહેલા હતા દરમિયાનમાં એમને ટીમડી પાટિયા પાસેથી એક બાતમી મળી અને એ બાતમી આધારે એમણે આઈસર જી જે છત્રીસ વી ઓગણ સિત્તેર ચોર્યાસી નંબરવાળું ઊભું રખાવી અને ચેક કરતાં આઈસરમાં પ્લાસ્ટિકની બોરીઓ ભરેલી હતી અને આ બોરીઓમાં શું છે એ પૂછતા શંકાસ્પદ જવાબ મળતા આ આઈસરની બોરીઓને ચેક કરતાં એમાં યુરિયા ખાતર ભરેલું હોવાનું જાણવા મળે આ યુરિયા ખાતર અંગેની કોઈ પણ પ્રકારની પાસ પરમિટ છે એમની પાસે માલની બિલ્ટી કે કંઈ હતું નહીં જેથી આ યુરિયા ખાતર જે અણતરાય જતો છે એવું લાગ્યું અને આ ડ્રાઈવરનું નામ છે પ્રવીણભાઈ રણજીતભાઈ ઠાકોર અને પૂછપરછ દરમિયાન એ તો જણાવી આવે કે ત્રણસો પચાસ બોરી યુરિયા ખાતર છે જેનું વજન કરાવતા સોળ હજાર બસો એંસી અને જેની કિંમત સત્તાણું હજાર છસો એંસીની થાય છે જેને આઈસરની કિંમત રૂપિયા સાત લાખ સાથે સાત લાખ સત્તાણું હજારના મુદ્દામાલ સાથે આ ટ્રક ડ્રાઈવરની ધરપકડ કરવામાં આવેલી અને ટ્રક ડ્રાઈવરની પ્રાથમિક પૂછપરછ દરમિયાન એ આ મુદ્દામાલ છે એ મોરબીના ગાળા પાટિયા પાસેથી એક કન્ટેનરમાંથી ભરીને આવેલ હતા જે ચોરીનો માલ ઉડી શકાય અને આ માલ છે એ અમદાવાદના કોઈ વેપારીએ મંગાવેલો હોવાનું હાલ જાણવા મળે છે

હાલ તપાસ ચાલુ છે આ અંગેની સ્થાનિક ઇન્વો છે કે કેમ કેમ કે ડ્રાઈવર છે એને કન્ટેનરમાંથી ભરેલ છે તો એ કન્ટેનર સુધી અને એના પછી આ આગળની વિગત મળી જશે અમારી ચેનલને લાઈક શેર એન્ડ સબ્સ્ક્રાઇબ કરવાનો ના ભૂલશો ધન્યવાદ